આજના નવા બ્લોગમાં મારા દરેક ચાહક મિત્રો દિલથી સ્વાગત કરું છું. તો આપણે ગયા હતા આઈટીએમ, તો આના બાર ને અઠ્યાવીસ થઈ છે. બાર ને અઠ્યાવીસે આપણે આઈટીએમથી નીકળી ગયા છે ઘરે જવા માટે. તો આ છે હાઈવે ને આપણે નીકળી જશે ઘરે જવા માટે. તો ચલો ફટોફટ ઘરે જઈએ. તો આ બાજુ છે હાઈવેનું લોકેશન. તો ચલો ફટોફટ ઘરે જઈએ આપણે. હવે બાઇક લાવી નહીં એટલે હેડતું જવાનો વારો આવ્યો છે. ચલો કોને હેડતું જવા કેટલી વાર, થોડી વાર પહોંચી જવા ઘરે. તો કે ચાલના પોચ અને સુનત્રી થઈ છે. તો પોચને સુનત્રી ફરીથી આપણે વિડીયો સ્ટાર્ટ કર્યો છે. મતલબ કે થોડું બપોરે કામ આવી ગયું હતું એટલા માટે વિડીયો બપોરે શૂટ નહોતો કર્યો. આપણે સવારમાં ગયા હતા આઈટીએમ, તો આઈટીએમ જઈને આપણે એક વાગે આવી ગયા હતા. એના પછી તરત બાઇક મળી ગયું એટલે બાઇકમાં કોઈ કટ આપણે લીધો નહોતો, પણ હવે ઘરે આવી ગયા છે. તો આપણે આ ક્ષેત્રમાં બોર્ડ ચાલુ કરી દીધું છે આજ સવારમાં જ. એટલે મતલબ કાલ હું વાટી હતું અને આજ વાટી હતું પહેલાં હજી પહેલાં એમાં કે જે આપણે પહેલાં બોલતા કે બટાકાનો બગીચો, એમાં આજે તો વાતાવરણમાં થોડું બગડ્યું છે. આ બાજુ તમે જોઈ શકો છો થોડોક ઘનઘોર વાદળાનું થયું છે. બીજું કે આપણે હવેથી રેગ્યુલર વિડીયો આપવા મળ્યા છીએ. એટલે હવે તો વિડીયો બનાવવાની ખૂબ મજા આવશે. જેમ જેમ નવા નવા વિડીયો આવશે એમ આપણે થોડું થોડું આવડશે નવું નવું, મતલબ કે જેમ જેમ નવા નવા વિડીયો આવે એમ આપણે થોડુંક શીખવા મળે. તો રેગ્યુલર વિડીયો આવે છે હવે આપણા, તો તમે જોવાનું ચાલુ રાખજો અને સપોર્ટ કર્યો એને સપોર્ટ કરતા રહેજો. હાલનું વાતાવરણ થોડું આવશે, આ બાજુ વાદળ છે, આ બાજુ વાદળ ઓછા છે, પણ આ બાજુ થોડોક વાદળ વધારે છે. આ બાજુ તો રહેવાનું, હવે ઉનાળો આવે છે એટલે હવે તો વાદળાનું તો રહેવાનું. જોઈએ છે વારું શું થાય છે. અને રવિવારે કાઢવાના છે બટાકા, કે જાહેર અને પેલા બે છે તો રવિવારના કાઢવાના નહીં. તો જોઈએ વારું શું થાય છે. રવિવારના તો થાકી જવાના છે હગી કરીને. એટલે કોઈને આપણે કાલે આપણે વિડીયો શૂટ કરશે બરાબર બે વિડીયો, રવિવારના મૂકવા સારું અને સોમવારના મૂકવા સારું. એટલે રવિવારના વિડીયો શૂટ ના થાય તો કોઈ વાંધો ના આવે. તો બસ આ વિડીયો આપણે આટલે એન્ડ કરીએ છીએ. તો વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા આવેલા હોય તો પ્લીઝ ચેનલને કરી દેજો એક પ્યારી સી એક લાઇક. જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, એટલા માટે bye bye.
You left me down and out, and now the river is red. Got that hit on your head. Should've buried your dead. Should've listened.